મોરબી પોલીસ અધીક્ષકની ટ્રાફિક મુક્ત શહેર માટે નૂતન પહેલ, જાહેર માર્ગો પર શિસ્ત લાવવા એક્શન પ્લાન તૈયાર. મોરબી જિલ્લામાં સતત વધતી જતી વાહનોની સંખ્યા અને તેના કારણે સર્જાતી ટ્રાફિકની જટિલ સમસ્યાઓના નિવારણ માટે જિલ્લા પોલીસ અધિક્ષક મુકેશ કુમાર પટેલ દ્વારા એક મહત્વપૂર્ણ અને પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. શહેરના મુખ્ય માર્ગો અને ચાર રસ્તા પર ટ્રાફિકનું ભારણ ઘટાડવા તેમજ વાહન વ્યવહારને વધુ સુગમ બનાવવા માટે પોલીસ વડાએ સ્વયં રસ લઈ નવા એક્શન પ્લાનની અમલવારી શરૂ કરાવી છે. આ અંતર્ગત શહેરના ભીડભાડવાળા વિસ્તારોમાં પોલીસ બંદોબસ્તમાં વધારો કરવાની સાથે ટેકનોલોજીના ઉપયોગ પર પણ ભાર મૂકવામાં આવ્યો છે. આ અભિયાનના ભાગરૂપે જિલ્લા પોલીસ વડા મુકેશ કુમાર પટેલે મોરબીની જાહેર જનતાને સંબોધી એક વિશેષ પ્રજાજોગ સંદેશ પાઠવ્યો છે. તેમણે નાગરિકોને અપીલ કરી છે કે ટ્રાફિક નિયમોનું પાલન કરવું એ માત્ર કાયદાકીય જવાબદારી નથી, પરંતુ દરેક વ્યક્તિની વ્યક્તિગત સુરક્ષા માટે પણ અનિવાર્ય છે. તેમણે હેલ્મેટ પહેરવા, સીટ બેલ્ટનો ઉપયોગ કરવા, ગેરકાયદે પાર્કિંગ ન કરવા અને વાહન ચલાવતી વખતે ગતિ મર્યાદા જાળવવા જેવી પ્રાથમિક બાબતો પર વિશેષ ભાર મૂક્યો હતો. પોલીસ પ્રશાસન દ્વારા આગામી દિવસોમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા તત્વો સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવામાં આવશે તેવી પણ સૂચના આપવામાં આવી છે. બીજી તરફ ટ્રાફિક પોલીસને શિસ્તબદ્ધ અને નમ્રતાપૂર્વક વર્તન કરી જનતાને માર્ગદર્શન આપવા માટે ખાસ તાકીદ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડાની આ પહેલથી મોરબીના નાગરિકોમાં ટ્રાફિક જાગૃતિ વધશે અને માર્ગ અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.
આજની સવારની પરેડમાંથી જ સીધા ફિલ્ડમાં આવી ગયા છીએ. ટ્રાફિકની એક સમસ્યા મોરબીમાં ખૂબ છે અને એમાં ખાસ કરીને જે રવિરાજ ચોકડીથી માંડી અને સનાળા ચોકડી છે ત્યાં ખૂબ ટ્રાફિકની સમસ્યા છે. અભ્યાસના અંતે એવું ધ્યાનમાં આવ્યું કે જે હેવી ટ્રક્સ, કન્ટેનર જે આ છે, મતલબ કચ્છમાંથી આવતા હોય અને રાજકોટથી જતા હોય, એવા બંને જે સવારે સવારે અને પીક અવર્સ દરમિયાન, મતલબ સવારે સાડા આઠથી માંડીને સાડા દસ વાગ્યા સુધી અને સાંજે લગભગ છથી માંડીને સાડા આઠ નવ વાગ્યા સુધી ટ્રાફિકનો પ્રશ્ન આ રોડ ઉપર ખૂબ રહે છે. તો આજે એક પ્રયોગાત્મક રૂપે આજે રવિરાજ ચોકડીથી ધરમપુર બ્રિજ સુધી, મતલબ નવલખી બ્રિજ છે ત્યાં સુધી, અને જે અજંતા છે, અજંતાથી આગળ કમ્ફર્ટ, ત્યાં હેવી વ્હીકલ્સ અમે સ્ટોપ કરાવેલા. અને આજે થોડી નાની મોટી ભૂલો છે, પણ પ્રમાણમાં કોઈ જગ્યાએ ટ્રાફિકમાં બે મિનિટથી વધારે ઊભા રહેવું પડ્યું નથી, એવું સારું એવું રિઝલ્ટ મળ્યું છે. અને હવે અમે સાંજે પણ આ પ્રયત્ન આ પ્રકારનો પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. જો સારું પરિણામ મળશે, ટ્રાફિકમાંથી થોડી મુક્તિ મળશે, તો અમે આ જ પ્રકારે સતત ચાલુ રાખીશું અને કલેક્ટર, માન્ય કલેક્ટર સાહેબનું જાહેરનામાથી અમે આ જે છે એ એક જાહેરનામું બહાર પડાવી અને એને કાયમી કરાવી દઈશું.
લોકોને શું અપીલ કરશો?
લોકોની અપીલ એ છે કે ખાસ તો ટ્રાફિકના નિયમોનું પાલન કરે, રોંગ સાઈડ ડ્રાઈવ ન કરે, હેલ્મેટ પહેરે, ચાલુ ડ્રાઈવે ફોન પર ઉપયોગ ન કરે અને રોંગ સાઈડ ઘણી વખતે આવતા હોય છે ટૂંકો રસ્તો લેવા માટે, તો રોંગ સાઈડનો ઉપયોગ ન કરે. ખાસ મોરબીમાં આજ સુધીમાં લગભગ એકસો ને ચોરાસી જેટલા ફેટલ એક્સિડન્ટ થયેલા છે. ફેટલ એક્સિડન્ટની સાથે સાથે જે મૃત્યુ જનાર માણસોની સંખ્યા પણ લગભગ એકસો નેવુંની આજુબાજુ ગણી શકાય, એકસો નેવુંથી ઉપર હશે. તો ટ્રાફિક જે છે એ સંયુક્ત જવાબદારી છે. ટ્રાફિકના નિયમોનું પાલન કરવું એ પ્રજા, મોરબીની પ્રજાની ફરજ છે અને એ નિયમોનું ઇમ્પ્લિમેન્ટેશન કરાવવું, પાલન કરાવવું એ પોલીસની જવાબદારી છે. તો આ સંયુક્ત જવાબદારી છે, તો આપણે બધા સંયુક્ત રીતે મળીને પ્રયાસ કરીશું તો સો ટકા આમાંથી કંઈક સોલ્યુશન આપણે લાવવાનો પ્રયત્ન કર્યો છે તો એમાં આપણે સફળ થશું. બીજું મારી વિનંતી એ છે કે ખાસ જે સિરામિક્સ ઇન્ડસ્ટ્રીઝ કે ટ્રાન્સપોર્ટેશન જે પણ લોકો છે એ બને ત્યાં સુધી સાડા આઠથી દસના ગાળામાં પોતાનું ઘર છોડીને પોતાના ધંધાની જગ્યાએ જાય તો એમને ટ્રાફિકની સમસ્યાનો સામનો નહીં કરવો પડે. એક બીજું, ઉમિયા સર્કલથી દલવાડી સર્કલ પર જે વન વે છે તો ત્યાંથી ઘણી બધી વ્હીકલ્સ ફોર વ્હીલર આવે છે અને એનું પણ પ્રમાણમાં ઘણું ટ્રાફિક થાય છે. તો મારી વિનંતી મોરબીવાસીઓને એ છે કે તમે જો ઉમિયા સર્કલથી દલવાડી સર્કલ ઉપર જતા હોય તો બે કિલોમીટર કદાચ થોડું વધારે પડશે, પણ ટ્રાફિકનો સોલ્યુશન નહીં લાવવું પડે, મતલબ સામનો નહીં કરવો પડે. તો ઉમિયા સર્કલથી ભક્તિનગર ઓવરબ્રિજ છે તેની નીચેથી તમે એ રોડ ઉપર આવી શકો છો, બાયપાસ ઉપર આવી શકો છો. તો અમારી મોરબીની પ્રજાને નમ્ર વિનંતી છે અને અપીલ પણ છે કે ઉમિયા સર્કલથી દલવાડી સર્કલ તરફ જતા ભક્તિનગરનો ઓવરબ્રિજ છે એની નીચેથી હાઈવે, બાયપાસ હાઈવે પર ચડે, એક નિયમોનું પાલન કરે, બે અને કંઈ પણ પ્રશ્ન હોય તો પોલીસ કંટ્રોલ રૂમને મદદ કરે, ત્રીજું ઘરેથી વહેલા નીકળવાનું રાખે કે જેથી એમને ટ્રાફિકનો સામનો ન કરવો પડે.